સંસ્કારી નગરીમાં ઠેર ઠેર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે એક નજર કરીએ આજના વડોદરાના ઉત્સવપ્રિય નગરીમાં મંડળો દ્વારા સ્થાપિત શ્રીજીની નયનરમ્ય પ્રતિમા ઉપર. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીની નયનરમ્ય પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. ગણેશજી દસ દિવસ વડોદરા શહેરનું આતિથ્ય માણવા માટે મહેમાન બન્યા છે, ત્યારે ભક્તો પણ તેમને આગતા સાગતા કરી રહ્યા છે. શહેરના વિવિધ મંડળો દ્વારા સ્થાપિત પ્રતિમાઓનું ભક્તો દ્વારા પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. લોકો પણ દર્શનાર્થે ઉમટી પડી રહ્યા છે.
આ આ મંડળ આયુર્વેદિક ત્રણ રસ્તાના આયુર્વેદિકના મહારાજા છે અને છેલ્લા ત્રણ વર્ષથી આ અમે ગણપતિનું આયોજન બધા મળીને મિત્રો કરી રહ્યા છે. અમે નવાપુરા ખાતેથી ગણપતિજીની ભવ્ય આગમન યાત્રા કરી હતી અને પંડાલ ખાતે રંગે ચંગે લાવ્યા હતા. આગળ અમે જોઈએ તો જે નવ દિવસ અમે એમની સેવા ભક્તિ દરેક જણ મળીને સેવા ભક્તિ કરી રહ્યા છે. અહીંયા ત્રણ વર્ષથી પણ બહુ સારું આયોજન થયું છે અને આ વખતે પણ અમે જેટલું બનશે એટલું સરસ આયોજન કરવાનો પ્રયાસ કરીશું. નવમા દિવસે અમારું વિસર્જન થાય, ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે, જે અહીંયા આયુર્વેદિક ત્રણ રસ્તાથી લઈને વેક્સિન ગ્રાઉન્ડ સુધી રહેશે, જેમાં અમે દરેક જણ સોસાયટી કોમ્પ્લેક્સ અને સોસાયટીના સભ્યો મળીને રંગે ચંગે અને હર્ષોલ્લાસથી ગણપતિજીની શોભાયાત્રા અહીંયાથી વિસર્જન યાત્રા કાઢીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.